નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ભારતના પૂર્વ વડાપ્રધાન, ભારત રત્ન એવા સ્વર્ગીય રાજીવ ગાંધીજીની એંસીમી જન્મજયંતિ નિમિત્તે યુવક કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તાની આગેવાનીમાં કારેલીબાગ આવેલ દિવ્યાંગ બાળકોની શાળા ખાતે માનસિક દિવ્યાંગ બાળકોને નાસ્તો કરાવી, કેક કાપી સ્વર્ગીય રાજીવ ગાંધીજીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવેલ હતી.
ભારત રત્ન, ભારતના પૂર્વ વડાપ્રધાન સ્વ રાજીવ ગાંધીજીની આજે એંસીમી જન્મજયંતિ નિમિત્તે Vadodara શહેર યુવક કોંગ્રેસ દ્વારા એમની જયંતિની ઉજવણી કરવામાં આવી. ઉજવણી આમ તો લોકો ઘણા અલગ અલગ પ્રકારે કરતા હોય, પરંતુ જ્યારે સ્વ રાજીવ ગાંધીની વાત હોય અને જેમને આપણાને એકવીસમી સદીની નીવ વીસમી સદીમાં જ મૂકી દીધી હોય, જેમણે યુવાનોને અઢાર વર્ષની ઉંમરમાં મતદાનનો અધિકાર આપ્યો હોય, પંચાયત પંચાયતી રાજ જે લાયા હોય, સાથે સાથે મહિલાઓને સશક્ત કરવાનો પ્રથમ પાયો બી જેમણે નાખ્યો હોય, ત્યારે એમની જયંતિ જ્યારે ઉજવવાની હોય ત્યારે સામાજિક રીતે અને સારી રીતે ઉજવવી પડે. ત્યારે અમારા દ્વારા કારેલીબાગ સ્થિત માનસિક અસ્વસ્થ બાળકોની જે સ્કૂલ આવેલી છે એ બાળકોની જોડે રહી એ બાળકોના હાથે જ સ્વ રાજીવ ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે કેક કાપી અને નાસ્તાનો કાર્યક્રમ રાખીને એમના વચ્ચે રહીને એમની જયંતિ ઉજવવામાં આવી.